હારીજ-પાટણ ફોરલેન હાઈવે વન વિભાગની સામેની સાઈડ પર અડધા માર્ગ પર કચરાના ઢગલા ખડકાતા રખડતા ઢોરોનું ટોળું કચરાના ઢગલા પાસે એકઠું થતા પસાર થતા વાહન ચાલકોમાં અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. તંત્ર દ્વારા કચરાનો નિકાલ કરવામાં નથી આવી રહ્યો. દિન પ્રતિદિન સ્થાનિક લોકો કચરો રોડ પર ફેંકીને જતા રહે છે, જેને લઈ હાલના સમયે મચ્છરોના ઉપદ્રવને લઈ રોગચાળાની ભીતિ પણ સેવાઈ રહી છે. આસપાસના સ્થાનિકો હાઈવે પર કચરો ફેંકતા હોવાથી જેને લઈ રખડતા ઢોરની સમસ્યા જોવા મળી રહી છે. રાત્રિ દરમિયાન હનુમાનજી મંદિરથી સત્સંગધામ સુધી અમુક વીજ પુલની સ્ટ્રીટલાઇટો બંધ હાલતમાં હોવાથી કચરાના ઢગલાના કારણે હાઈવેનો માર્ગ સાંકડો બની જતા કચરાના ઢગલાની આસપાસ રખડતા ઢોરની સમસ્યા સર્જાતા અવરજવર કરતા વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવતા ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સત્વરે કચરાનો ઢગ દૂર કરી ત્યાં કડક સૂચના આપવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. Bureau report, Anil Ramanuj, Radhanpur.